પરશુરામ જયંતિ નિમિત્તે સરકારી હોસ્પિટલ થરાદ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. લોકોની જનભાગીદારી બ્લડ ડોનેશન માટે વધે અને વધુને વધુ લોકો ડોનેશન માટે પ્રેરાય એ આશયથી ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા પરશુરામ જયંતિ નિમિત્તે સરકારી હોસ્પિટલ થરાદ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં 35 જેટલી બોટલ બ્લડનું ડોનેશન દાતાઓ દ્વારા આપવામાં આવેલ. આયોજનને સફળ બનાવવામાં પરશુરામ ભગવાનના ફોટાના દાતા સરપંચ શ્રી ભડવેલ કમલેશભાઈ, મંડપના દાતાશ્રી ચાણક્ય સ્કૂલ ઓફ સાયન્સ બળદેવભાઈ જોશી અને ચામુંડા જ્વેલર્સ જનકભાઈ જોશી, ફળ ફ્રૂટ અને આઈસ્ક્રીમના દાતાશ્રી વિક્રમભાઈ જોશી ચારડા, શિવ માર્કેટિંગ થરાદ અને મિનરલ વોટરના દાતાશ્રી ચેતનભાઈ પુરોહિત, થરાદ સરપંચ શ્રી માવસરી પ્રકાશભાઈ વ્યાસ, સરપંચ શ્રી ભાખરી અમરતભાઈ જોશી, અલ્પેશભાઈ જોશી, ખોડા સુરેશભાઈ જોશી, ભલાસરા રાજુભાઈ જોશી, નાનોલ ખેમાભાઈ જોશી, ખડોલ દિનેશભાઈ જોશી, ખડોલ સુરેશભાઈ જોશી, આનંદ હોસ્પિટલ થરાદ રમેશભાઈ ચૌહાણ, ભડવેલ કુલાભાઈ જોશી, ભાટવર અભિરામભાઈ જોશી, ઈરાટા આસલ જગદીશભાઈ ખરડોલ, વિક્રમભાઈ ગામોટ, થરાદ પોલીસ મહેશભાઈ જોશી, થરાદ પોલીસ આદર્શ લેબોરેટરી થરાદ ડોક્ટર કરશનભાઈ પટેલ તેમજ તમામ આગેવાન અને સહયોગી દાતાઓનો ડોક્ટર કુલદીપસિંહ માથુર, અધિક્ષક શ્રી સરકારી હોસ્પિટલ થરાદ તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અને આ કેમ્પમાં વિશેષ સહયોગ સરકારી હોસ્પિટલ થરાદના તમામ સ્ટાફ અને ડોક્ટર કૃણાલભાઈ વી મલોસણિયાના નિવાસી તબીબી અધિકારી શ્રીનો રહેલ. Kayumbhai Chauhan, the news of Gujarat, Tharad.